નમસ્કાર મિત્રો જય માં લક્ષ્મી તો મિત્રો આજે આપણે મહત્ત્વની માહિતી જાણીએ તે પહેલાં વિડીયોને લાઇક કરી શેર કરી કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો જેથી કરીને કુળદેવી માની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર હંમેશા બની રહે તો મિત્રો આજના પવિત્ર વિડીયોમાં આપણે અમુક એવી વસ્તુ વિશે જાણવાના છીએ કે જે વસ્તુઓ જો તમે તમારા ઉશિંગા નીચે રાખશો તો તમારા જીવનમાં સકારાત્મકતા આવશે આ એવી શુભ વસ્તુઓ છે કે જેને તમે તમારા ઓશિંગા નીચે રાખી અને સૂવો છો તો તમારી બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે અને તમને સંકટોમાંથી મુક્તિ મળી શકે છે માતા લક્ષ્મી ખુદ કહે છે કે આ વસ્તુઓ મને અત્યંત પ્રિય છે તે માટે તમારે આ વસ્તુઓ ઓશિંગા નીચે રાખીને સૂવું જોઈએ આમ કરવાથી મિત્રો તમારા જીવનની બધી જ આર્થિક સમસ્યાઓ છે એ બધી દૂર થઈ જશે અને તમારા જીવનમાં ક્યારેય પણ પૈસાની કમી નહીં રહે તે માટે આ વસ્તુ જરૂરથી તમારા ઓશિંગા નીચે મૂકી દેજો મિત્રો આ જાણકારી મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો પછી તમને પૂરેપૂરી જાણકારી મળી શકે છે તો મિત્રો આ વસ્તુઓ એવી છે કે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય એટલા માટે તમે માત્ર આ વસ્તુઓ ઓશિંગા નીચે મૂકી દેવાની છે અને તમારા જીવનમાં વધારે સકારાત્મકતા મેળવી છે તો આ વસ્તુ કરજો અને તમારા કુળદેવીના આશીર્વાદ પણ તમને મળતા રહેશે કારણ કે આ વસ્તુ આપણા ધર્મશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે તે માટે તમે પણ આ વસ્તુઓ જરૂરથી જાણી લેજો તો મિત્રો તમે તમારા જીવનમાં ઘણી વખત મુશ્કેલીઓનો સામનો કર્યો હશે અને તમે આવી સમસ્યાઓમાંથી દૂર રહેવા માગો છો અને તમારા જીવનમાં સકારાત્મકતા લાવવા માગો છો તો મિત્રો તમારે આ વસ્તુને તમારા ઓશિંગા નીચે મૂકીને જ રાખવી પડશે ખાસ કરીને મહિલાઓએ તો આ વસ્તુઓને તેમના ઓશિંગા નીચે જરૂર રાખવી જોઈએ કારણ કે તેનાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે મિત્રો તમે તમારા જીવનમાં ઘણી બધી વખત આવું જોયું હશે કે તમે ઘણી બધી મહેનત કરો છો છતાં પણ તમને સફળતા મળતી નથી અને આર્થિક તંગી જ અનુભવો છો અને આ વસ્તુનો ક્યારેય અંત આવી શકતો નથી તેમજ તમારા જીવનમાં મુશ્કેલીઓ જ આવતી રહે છે અને તમને આ મુશ્કેલીઓમાંથી બહાર આવવાનો રસ્તો જ મળતો નથી જેમ કે તમારા પરિવારમાં વારા ભરતી કોઈને કોઈ સભ્ય બીમાર પડી જતું હોય છે અથવા તો કોઈ પણ મુશ્કેલી આવી જતી હોય છે અને તેમાંથી તમારા ઘરની ક્યારે પ્રગતિ થતી ન હોય તેમજ આની પાછળ તમારે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે તો તેની પાછળનું કારણ છે તમારી કુંડળી પાછળના દોષો જવાબદાર હોઈ શકે છે આથી જ તમારે આ બધી મુશ્કેલીઓને દૂર કરવા માટે તમારે આવા ઘણા બધા ઉપાયો છે એ કરવા જોઈએ અને તમે જીવનમાં મહેનત કરતા હશો છતાં પણ તમને તમારી મહેનતનું ફળ ન મળતું હોય તો તમારે આ ઉપાયને કરવો જોઈએ અને ઓશિંગા નીચે આ એક શુભ વસ્તુ રાખી દેવી જોઈએ મિત્રો આપણા વેદોમાં એવું કહેવામાં આવ્યું છે કે જીવનમાં સતત નિષ્ફળતા અને શારીરિક સ્વાસ્થ્ય પાછળ જવાબદાર છે આપણા ઘરમાં રહેલ વાસ્તુ દોષો અથવા તો કુંડળી દોષ મિત્રો આટલું જ નહીં પણ જો તમે સૂતી વખતે તમારા ઓશિંગા નીચે આ વિડિયોમાં જણાવેલ કોઈ પણ એક શુભ વસ્તુ રાખો છો તો તમારું નસીબ છે એ ઉજળું થઈ જશે અને તમારી બધી સમસ્યાનો અંત આવી જશે આટલું જ નહીં પરંતુ તમારા જીવનમાં દરેક પાસાઓ પણ બદલાઈ જશે અને બીજા દિવસે તમારા માટે એક નવી સકારાત્મક ઉર્જા લઈને આવી જશે મિત્રો તમે જે રીતે સૂવો છો તે તમારા જીવનમાં અસર કરે છે અને જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો તમે કઈ દિશામાં માથું રાખીને સૂવો છો એ વસ્તુ પણ વિશેષ રીતે જોવામાં આવે છે તે માટે મિત્રો તમારે આ નિયમોનું જરૂર પાલન કરવું જોઈએ તો મિત્રો આપણે કઈ દિશામાં માથું રાખીએ છીએ તેની પાછળ આપણા જીવન ઉપર એની અસર થાય છે તમારે એક દિવસ એવો અનુભવ કરી લેવો જોઈએ કે તમારે ખોટી દિશામાં માથું રાખીને એક દિવસ માટે તમારે સૂઈને જોવું જોઈએ અને પછી તમે જોશો કે બીજો દિવસ છે એ તમારો કંઈક અલગ જ વીતશે આથી તમે જ જોઈ શકશો કે તમારું મન છે અચાનક નકારાત્મકતાથી ભરાઈ રહ્યું હતું અને તમે જેવું ઈચ્છો છો એવું કાર્ય નથી કરી શકતા એ માટે તમારે ફક્ત સીધી દિશામાં માથું રાખીને સૂવું જોઈએ તેથી તમે વધારે સકારાત્મક ઉર્જા પ્રાપ્ત કરી શકો અને યોગ્ય દિશામાં જો માથું રાખીને સૂવાથી તમને બહુ જ સારી ઊંઘ આવશે અને તેનાથી તમારા સ્વાસ્થ્યને પણ ફાયદો ચોક્કસ થશે આર્થિક સ્થિતિ ઉપર પણ તેની અસર સકારાત્મક અસર પડશે અને દક્ષિણ દિશામાં માથું રાખીને સૂવું તેને સર્વશ્રેષ્ઠ રાખ્યું માનવામાં આવે છે આ દિશામાં માથું રાખવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહે છે અને આપણા ગરુડ પુરાણમાં પણ એ વસ્તુ લખેલી છે કે જો કોઈ વ્યક્તિ દક્ષિણ દિશામાં માથું રાખીને સૂવે છે તો તે વ્યક્તિનું આયુષ્ય છે એ વધી જાય છે મિત્રો તમે સાચી દિશા પ્રમાણે માથું રાખશો તો તમે માનસિક સમસ્યામાંથી પણ બચી શકો છો જો કોઈ પણ માનસિક સમસ્યા હોય તો તેની ચોક્કસપણે નકારાત્મક અસર દેખાય છે તે માટે તમારે યોગ્ય દિશામાં માથું રાખીને સૂવું જોઈએ આમ કરવાથી તમારી જે કંઈ પણ માનસિક સમસ્યાઓ હોય છે માનસિક રોગો હોય છે તે પણ ઓછા થતા જાય છે અને દક્ષિણ દિશા તરફ પગ રાખીને સૂવું એ અશુભ માનવામાં આવે છે તેનાથી વ્યક્તિનું આયુષ્ય ઓછું થવા લાગે છે અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો દક્ષિણ દિશા તરફ પગ રાખીને સૂવું એ અશુભ માનવામાં આવે છે તેનાથી પૃથ્વીનો ચુંબકીય પ્રવાહ આપણા પગ દ્વારા પ્રવેશે છે અને તે સીધો જ તે મગજમાંથી બહાર નીકળી જાય છે જે આપણા મગજ ઉપર દબાણ વધારે છે અને તેનાથી આપણી ઊંઘ બગડે છે અને પછીનો દિવસથી આપણા માટે બહુ જ નકારાત્મક ભર્યો રહે છે આપણા હાથમાં અને હથેળીમાં સારા પ્રમાણમાં ચેતાઓ હોય છે જ્યારે હથેળીઓ પરસ ઘસવામાં આવે છે ત્યારે શરીરની ચેતાઓ સક્રિય થાય છે અને શરીરની સિસ્ટમ તરત જ જાગૃત થઈ જાય છે જ્યારે તમે સવારમાં ઉઠો અને સુસ્તી કે ઊંઘનો અહેસાસ લાગે ત્યારે આ પ્રક્રિયા ચોક્કસ કરો તરત જ જાગ્રતતા અને તાજગીનો અહેસાસ થશે તરત જ આંખો અને ઇન્દ્રિયો સાથે સંકળાયેલ ચેતાઓમાં સંપૂર્ણ તાજગી આવી જશે દિવસની શરૂઆત કરીએ તો પહેલાં આપણું મન અને શરીર સક્રિય હોવું જોઈએ આ વિચાર પાછળનો એક જ ઉદ્દેશ છે કે તમે સવારે ઉઠો ત્યારે તાજગી અને સ્મૃતિ સાથે ઉઠી શકો છો આ ઉપરાંત મિત્રો જો તમે દક્ષિણ દિશા બાજુ મુખ રાખી નથી સુઈ જતા તો તમારે તેના વિકલ્પોમાં તમે પૂર્વ દિશાનો ઉપયોગ કરી શકો છો કારણ કે પૂર્વ દિશા પણ શુભ માનવામાં આવે છે અને પૂર્વ દિશા બાજુ માથું રાખીને સૂવાથી તમને વધુ સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે જેમ જેમ સૂર્ય પૂર્વથી પક્ષીન તરફ જાય છે તેમ તેમ તે યોગ્ય રીતે થાય છે ઘરડ પુરાણ અનુસાર પૂર્વ દિશા તરફ માથું રાખીને સૂવાથી વ્યક્તિનો વિકાસ થાય છે અને તે થોડા સમયમાં સફળતા મેળવી લે છે અને તેની સાથે સાથે બૌદ્ધિક ક્ષમતા પણ વધે છે તેથી ખાસ કરીને જે લોકો વિદ્યાર્થીઓ છે તેમને પૂર્વ દિશા તરફ માથું રાખીને જરૂરથી સૂવું જોઈએ તેનાથી વિદ્યાર્થીઓને એકાગ્રતામાં વધારો થાય છે અને મિત્રો જો તમે તમારા ઘરના માત્ર કમાવનાર વ્યક્તિ છો અથવા તમે નોકરી અથવા તો વ્યવસાય કરી રહ્યા છો તો તેઓએ ખૂબ જ વધારે પ્રગતિ કરવા અને પૈસા સંબંધિત સમસ્યાઓને દૂર કરવા માટે આપણે સાંજે સૂતા સમયે કઈ એવી વસ્તુ ઓશિંગા નીચે રાખવી જોઈએ કે જેથી કરીને તમે ખૂબ જ પ્રગતિ કરી શકો અને પૈસા સંબંધિત સમસ્યાઓ હોય તો તેને પણ ઓછી કરી શકો તો ચાલો તેવી કેટલીક વસ્તુઓ વિશે જાણીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને લાઈક કરી શેર કરી દેજો તો મિત્રો આપણા જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર કહે છે કે જો તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા છે તો તમે કંઈ પણ વસ્તુ પ્રાપ્ત કરી શકો છો તેથી વ્યક્તિએ પોતાના દિવસની શરૂઆત માત્ર સકારાત્મક ઉર્જાથી જ કરવી જોઈએ જેને કારણે તે તેના દિવસના તમામ કાર્યોને યોગ્ય રીતે પૂર્ણ કરી શકે અને તણાવ મુક્ત રહીને પોતાનો દિવસ પસાર કરી શકે તે માટે તેમને ઓશિંકા નીચે આ એક વસ્તુ ખાસ કરીને રાખી દેવી જોઈએ તો તેના માટે પહેલી વસ્તુ છે તે વિશે વાત કરીએ તો તે છે કોઈપણ લોખંડની વસ્તુ જો કોઈ પણ વ્યક્તિ રાત્રે સૂતી વખતે પોતાના ઓશિંગા અથવા તો તકિયા નીચે લોખંડની કોઈ પણ વસ્તુ રાખીને સૂવે છે તો તે તેના જીવનમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે અને નકારાત્મક ઉર્જા છે આપણા જીવનમાંથી જતી રહે છે આથી રાત્રે સૂતા પછી તમારા શરીરમાંથી કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પ્રવેશ નહીં કરી શકે અને તમારી નીંદર સંપૂર્ણ રીતે સારી રહેશે તે માટે તમારે તમારા ઓશિંગા નીચે કોઈપણ લોખંડની એક વસ્તુ જરૂર રાખવી જોઈએ મિત્રો જ્યારે તમે પોતાના ઓશિંગા નીચે કંઈ પણ લોખંડની વસ્તુ રાખીને સુઈ જાઓ છો ત્યારબાદ બીજા દિવસે તમે જોશો કે તમારા જીવનમાં ચોક્કસપણે સકારાત્મકતા આવેલી રહેશે અને જે કંઈ પણ સપન દોષ હતા જેને કારણે તમે ખૂબ જ દુઃખી હતા તો તે પણ ધીરે ધીરે ઓછા થતા જશે અને તે માટે તમારે જરૂરથી તમારા તકિયા કે ઓશિંગકા નીચે કોઈપણ લોખંડની વસ્તુ રાખીને સોવું જોઈએ કે જેથી કરીને તમે પૂર્ણરૂપથી તમારું કાર્ય છે એ પાર પાડી શકશો તેમજ મિત્રો જુઓ તમે પણ કાર્ય કરો છો એમાં તમને સરખી રીતે સફળતા મળતી નથી તેમજ તમને એમાં નફો પણ થતો નથી તેમજ તમારો સમય બરબાદ થતો હોય તો તેના માટે એક વસ્તુ ઓસિંગકા નીચે રાખી દેવી જોઈએ તે વસ્તુ છે કોઈ પણ ચાંદી અથવા તો સોનાની નાની એવી વસ્તુ જો તમે સોનાની વસ્તુ ન રાખી શકતા હો તો તમે ચાંદીની વસ્તુઓ રાત્રે સૂતી વખતે તમારા ઓશિંગા નીચે રાખી દેવી જોઈએ જેને કારણે જે કંઈ પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને અવશ્ય સફળતા મળશે અને તે કાર્ય તમારું સંપૂર્ણ રીતે પૂર્ણ થશે તમારા કાર્યમાં જે કંઈ પણ વિકણાતો આવતા હોય તે દૂર થશે તો મિત્રો એવું પણ કહેવાય છે કે ઓશિંકા નીચે સોના કે ચાંદીનો સિક્કો રાખવાથી પોતાનું ભાગ્ય પણ બદલી શકાય છે મિત્રો જો તમારા દિવસ દરમિયાન તમારી આસપાસ નકારાત્મક ઉર્જા રહેતી હોય અને તેમાંથી તમે બહુ જ દુઃખી છો અને ખરાબ સપના આવે છે તો તેના માટે તમારે ઓશિંગા નીચે એક લસણની કઢી મૂકી દેવી જોઈએ આમ કરવાથી તમારી આસપાસની બધી નકારાત્મક ઉર્જા ઓછી થઈ જશે લસણે આપણી નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં મદદ કરે છે આમ કરવાથી આપણા શરીરમાં સારી તંદુરસ્તી આવે છે અને બીજા દિવસે તમારી પાસે સકારાત્મક ઉર્જા રહેવા લાગશે આવા ઉપાય કરવાથી તમે જીવનમાં પ્રગતિ કરી શકશો તો મિત્રો મનને શુદ્ધ રાખવા અને સારી ઊંઘ લેવા માટે તમે આવા ઉપાય કરી શકો છો લાંબા આયુષ્ય અને સુખી જીવન અને સારી એવી ઊંઘ હોય તો તેનાથી તમારે જીવન સુખી રીતે પસાર કરી શકો છો જેને કારણે તમારું આયુષ્ય પણ વધે છે મિત્રો જ્યારે તમે સારી રીતે સૂવો છો ત્યારે તમારી બુદ્ધિ પણ સુધરે છે જેને કારણે તમારી યાદ રાખવાની શક્તિ પણ ખૂબ જ શક્તિશાળી રહે છે અને તમે બધા જ કાર્યો યોગ્ય રીતે કરી શકો છો તો મિત્રો જો તમારે પૈસા સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડતો હોય તો વ્યક્તિએ રાત્રે સૂતી વખતે પોતાના પલંગ નીચે મોડા રાખીને સૂવું જોઈએ ત્યારબાદ સવારે ઉઠ્યા પછી તમારે સૌ તો ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ અને મંદિરમાં કંઈ ને કંઈ વસ્તુ જરૂરથી દાન કરવી જોઈએ આમ કરવાથી તમારા જીવનની ધન સંબંધી સમસ્યાઓ દૂર થશે અને તમારા જીવનમાં જલ્દી જ ઉકેલ આવવા લાગશે રાહુ કેતુ અને શનિના પ્રભાવ પણ ખૂબ જ ઓછા થવા લાગે છે તો મિત્રો જો તમારા પારિવારિક સંબંધોની સ્થિતિ સારી ન હોય અથવા તો જો ધંધો સારો ચાલી રહ્યો ન હોય અથવા તો તમારે પૈસાની બચત થતી ન હોય તો તમારે જ્યોતિષશાસ્ત્રમાં દર્શાવેલ કોઈ પણ એક ઉપાય જરૂરથી કરવો જોઈએ તો આ ઉપાય કરવા માટે તમારે શાસ્ત્રમાં દર્શાવેલ પ્રમાણે સાંજે સૂતા પહેલાં કોઈ લીલા કપડાંમાં થોડી મગની દાળ નાખી દો અને ત્યારબાદ તેને બાંધીને તમારા ઓશિંગા નીચે રાખીને સૂવી જજો ત્યારબાદ આમ કર્યા પછી બીજા દિવસે તને માતા દુર્ગાના મંદિરમાં અર્પણ કરી દેજો આ ઉપાય કરવાથી તમારા વેપારમાં નફો થશે જે પૈસા સંબંધી મુશ્કેલીઓ હતી એ માતા લક્ષ્મીજી તમારા ધંધાને આગળ વધારશે તમારા જીવનમાં ચાલી રહેલી આર્થિક સમસ્યાને પણ દૂર કરી દેશે તેમજ મિત્રો તમે કોઈ પણ કારણોસર તમારું મન ચિંતાઓથી ભરેલું રહે છે તેમજ તમે શાંત ન થઈ શકતા હો તો તેનો ઉપાય એ છે તમારે સૌ પ્રથમ એક હનુમાન ચાલીસાનો પાઠ જરૂર કરી લેવો જોઈએ અને તમારે તમારા ખાટલા અથવા તો બેડ ઉપર હનુમાન ચાલીસાની સાથે જ સૂવું જોઈએ તમને દુષ્ટ શક્તિઓથી પણ બચાવે છે અને સાથે સાથે તે તમારું મનબળ પણ વધારે છે મિત્રો શાસ્ત્રોના મંતે રાહુ દોષના કારણે તમારા જીવનમાં દુઃખ અને નિરાશા આવતી હોય છે તો મિત્રો જો તમને કોઈ પણ કાર્યમાં સફળતા ન જોતી હોય અથવા તમે દેવોનો સામનો કરી રહ્યા હોય અને તમને ચિંતા થઈ રહી હોય તો તમારે રાહુથી બચવા માટે સૂતી વખતે તકિયા નીચે થોડીક વઢિયારીને રાખી દેવી જોઈએ અથવા તમે ઓશિંગા નીચે એલચીને રાખી પણ સૂઈ શકો છો તેનાથી અશુભ અસર છે એ દૂર થાય છે અને વ્યક્તિ દેવા સંબંધી મુશ્કેલીઓમાંથી રાહત અનુભવી શકશે આથી વ્યક્તિ સારી ઊંઘ આવવામાં પણ મદદ રહેશે તેમજ મિત્રો જો તમે સૂતા પહેલાં હળદરની ગાંઠને પોતાના તકિયા નીચે રાખો છો તો તેનાથી તમને ઘણા બધા સ્વાસ્થ્ય સંબંધી લાભ થશે અને તમને ઘણા પ્રકારના ફાયદાઓ પણ મળી શકે છે અને તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને તમારા જીવનમાંથી નાણાકીય સમસ્યાઓ જે હતી તે પણ દૂર થઈ જાય છે જો તમારા જીવનમાં પૈસાને લગતી કોઈ પણ તરસ્કારો થતી હોય તો તે પણ દૂર થઈ જશે અને તમને ધનવાન બનતા કોઈ નહીં રોકી શકે માતા લક્ષ્મી તેના બંને હાથો વડે તમારા ઉપર તેમના આશીર્વાદ વરસાવે છે તો મિત્રો હળદરનો એક ગાંઠિયો પોતાના ઉશિંગા નીચે રાખીને સૂવાથી જો કોઈ પણ વ્યક્તિનો ગ્રહ નબળો હોય અને તેઓ પોતાના ગુરુગ્રહને મજબૂત કરવા માગતા હોય અને જીવનમાંથી મુશ્કેલીઓ દૂર કરવા માંગતા હોય તો તેમને પોતાના ઓશિંગા નીચે એક હળદરનો ગાંઠિયો જરૂર રાખી દેવો જોઈએ જેના કારણે તમારો ગુરુગ્રહ પણ મજબૂત બની જશે અને હળદરને ગુરુગ્રહનો કારક માનવામાં આવે છે તે માટે તમારે જરૂરથી તમારા ઓશિંગા નીચે હળદરનો ગાંઠિયો રાખવો જોઈએ તમે તેને કોઈ પણ કપડામાં બાંધીને રાખી શકો છો અને સાથે જ તમને શક્તિ મળશે નોકરી ધંધામાં પણ તમારી ખૂબ જ પ્રગતિ થશે મિત્રો જુઓ કોઈ પણ વ્યક્તિની કુંડળીમાં સૂર્ય બળવાન હોય તો તેને કોઈ ક્ષેત્રમાં થોડાક સમયમાં જ સફળતા મળી જાય છે આથી તેને વધારે મહેનત કરવી પડતી નથી તેની તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે આથી મિત્રો તમે પણ જો સૂર્યને બળવાન બનાવવા માગતા હોય તો તમારે તમારા પલંગની નીચે તાંબાના વાસણમાં પાણી ભરીને તે લોટાને તમે તમારા પલંગની નીચે રાખી શકો છો ત્યારબાદ તમારે તે તાંબાના લોટાને કોઈ પણ વસ્તુ વડે ઢાંકી દેવાનો છે અને જ્યારે પણ તમે સવારે જાગો છો એટલે કે તમે સવારમાં સૌ પ્રથમ આંખ ખુલે છે ત્યારે તમે સૌથી પહેલાં તો તે પાણી પી જજો તેમ કરવાથી તમારા સૂર્ય પણ મજબૂત બને છે જેને કારણે તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો અને સૂર્ય સંબંધી સમસ્યાઓ જે હોય છે તે પણ તમે દૂર કરી શકો છો તેમજ મિત્રો જો તમે રોજ રાતે સૂતી વખતે તમારા ઓશિંગા નીચે એક મોરપીંછ રાખીને સૂવો છો તો તેને કારણે તમારા જીવનમાં રહેલી બધી જ મુશ્કેલીઓ ઓછી થવા લાગે છે તમારે સૌપ્રથમ સૂતી વખતે તમારા ઓશિંગા નીચે એક મોરપીંછ રાખી દેવાનું છે ત્યારબાદ તમે જ્યારે સવારે વહેલી આંખ ખોલો છો ત્યારે તમારે તરત જ તે મોરપીછને તમારા હાથમાં લઈ લેવાનું છે અને તેને સૌપ્રથમ જોવાનું છે કે તેનાથી તેનું સૌભાગ્ય મળે છે હિન્દુ ધર્મમાં તુલસીના પાંદડાને સૌથી પવિત્ર માનવામાં આવે છે તે આપણા ધાર્મિક રીતે આપણા માટે ફાયદેકારક સાબિત થાય છે તો મિત્રો વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી તો મિત્રો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે રાધે રાધે જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ